પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માલદીવ પ્રવાસનો આજે અંતિમ દિવસ. માલદીવના ઉપરાષ્ટ્રપતિ સાથે કરી મુલાકાત. ભારત અને માલદીવ્સના સંબંધો ઉપર થઈ ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માલદીવના સાહીઠમા સ્વતંત્રતા સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રહેશે ઉપસ્થિત. પ્રધાનમંત્રી મોદી તમિલનાડુના તુતીકોરિનમાં વિકાસની અનેક પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત. આ પરિયોજનાઓથી પ્રાદેશિક સંપર્ક અને ઔદ્યોગિક વિકાસને મળશે ગતિ. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે યુકે સાથે થયેલા એફટીએથી દેશને થશે લાભ. કહ્યું, એક વિકસિત દેશ સાથે અમે અમારી શરતો મુજબ કર્યું સમાધાન. સંવેદનશીલ ક્ષેત્રમાં ભારતે પોતાના હિતને રાખ્યું સુરક્ષિત. આજે છવ્વીસમો kargilvijaydiwas. દેશ કરી રહ્યો છે વીર સપૂતોના અદમ્ય સાહસ અને શૌર્યને નમન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રીએ સર્વોચ્ચ બલિદાન આપનારા શૂરવીરોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. ગુજરાતમાં પણ વિવિધ સ્થળોએ શહીદોને અપાઈ શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે. સુરતમાં રૂપિયા ચારસો પાંત્રીસ કરોડના વિવિધ વિકાસકામોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર સાથે સંવાદ યોજીને પ્રશ્નો અંગે કરી ચર્ચા. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન પર જામશે ઉત્સવનો ઉમંગ. આજથી સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસની શરૂઆત. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ ફેસ્ટિવલનો કરાવ્યો પ્રારંભ. ત્રેવીસ દિવસીય ઉત્સવમાં અનેક લોકો લેશે ભાગ. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી પાંચ દિવસ રોપવે સેવા રહેશે બંધ. મેન્ટેનન્સની કામગીરી માટે અઠ્યાવીસમી જુલાઈથી પહેલી ઓગસ્ટ સુધી રોપવે બંધ. સાંસદ પરસોત્તમ રૂપાલાની વિદ્યાર્થીઓને ટકોર. કહ્યું, શાળાની પરીક્ષા એ જીવનની અંતિમ પરીક્ષા નથી. ઓછા ટકા આવે તો પણ વિદ્યાર્થીઓએ નબળા વિચારનું અનુસરણ ન કરવું. મહિલા ચેસ વિશ્વકપના ખિતાબી મુકાબલાના પહેલા તબક્કામાં આજે દિવ્યા દેશમુખ અને કોનેરુ હમ્પી થશે આમને સામને. ફાઇનલમાં પ્રથમ વખત બે ભારતીયો એકબીજાને આપશે ટક્કર.